કાંકરેજ તાલુકાના શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારના ખીમાણા ગામે કોઈ વ્યક્તિના ઘરમાં જુગાર રમાઈ રહ્યું હતું, ત્યાં જઈ પોલીસે જુગાર પકડી પાડી કુલ રોકડ રકમ દસ હજાર બસો રૂપિયાના મુદ્દામાલ સાથે પાંચ આરોપીને પકડી પાડતી શિહોરી પોલીસ. શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાલતી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સારું પીઆઈ એમ બી કોટવાલ અને પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ખીમાણા ગામે રહેતા કોઈ વ્યક્તિના ઘરમાં કેટલાક કિસ્સમો પોતાના અંગત સ્વાર્થ માટે ભેગા થઈ ગંજીપાના વડે પૈસાથી હાર જીતનો જુગાર રમી રમાડતા હોય, જે હકીકત આધારે સદરે જગ્યાએ રેડ કરતા કેટલાક પાંચ ઈસમો પાના પૈસા વડે હાર જીતનો જુગાર રમતા હોય, જે પોલીસને જોઈ નાસવા લાગતા પાંચ ઈસમો પકડાઈ ગયેલ. સદરે પકડાયેલ ઈસમો પાસેથી રકમ રૂપિયા દસ હજાર બસોનો મુદ્દામાલ કબજે કરેલ. પકડાયેલ આરોપી એક નારસુંગજી મફાજી જાતે ખોડલિયા ઠાકોર, ઉંમર વર્ષ બેતાળીસ, રહે ખીમાણા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. બીજા ભારતસિંહ સાદુળજી જાતે વાઘેલા, રહે ખીમાણા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. ત્રીજા હક્કાજી વિરમજી જાતે ઠાકોર, રહે ખીમાણા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. ચોથા રમેશભાઈ મેવાભાઈ જાતે રાવળ, રહે ખીમાણા ખીમણા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. પાંચમા જીગરભાઈ રાજનભાઈ જાતે ભંગી, રહે ખીમણા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. આરોપીને શિહોરી પોલીસ સ્ટેશન લાવી કાર્યવાહી હાથ ધરી. આગળની કાર્યવાહી ખીમાણા ટાઉન જમાદાર અમરસિંહ ચલાવી રહ્યા છે. Bureau report, Jayantibhai Thakkar.